આ છે અમારા વરાછાના મમ્મી, અમારા બા, અમારા આઈ, અમારા બાના બા છે ને અમારા બા છે. તો આ મમ્મી દીકરી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો તો બધાને જય માતાજી, જય સાહુનમાં. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. સવારમાં આજ તો વહેલા હાર ઊભા થયેલા હતા ને અંધારું હતું ને ત્યાં આપણે બ્લોક ચાલુ કરી દીધો, કેમ કે માલ ઢોરનું કરીને આપણે જવાનું છે લગ્નમાં. લગ્નમાં ક્યાં જવાનું છે? આપણે કહાણ ગામ જવાનું છે, તો ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો. અને અમારા ગામડાના લગ્ન કેવા હોય કેવાની તમને જરૂર જોવા મળી જશે, તો ઠેઠ સુધી અંત સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને છે ને માલ ઢોરનું કરવાનું છે, કેમ કે નિરણ ને એવું બધું વાઢી કારવીને પછી છે ને અમારે જવાનું છે, તો ત્યાં સુધી છે કે બ્લોકમાં બનાવી રહ્યો. અમે બધા કપલેટ કરી નાખીએ ને સરસ મજાનું તૈયાર થઈ ગયેલા છે અત્યારે તો, કેમ કે નાહી ધોઈને હું તો તૈયાર જ થઈ ગયા અને વિક્રમે તો નિરણ વાઢવા જ વૈયા ગયેલા છે. નિરણ જ વાઢે છે, એ તો અંધારું છે તોય. અને નિરણ વાઢીની આવે ને તો હું ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની તૈયાર થઈ જાઉં છું, કેમ કે આજ તો જવાનું છે લગ્નમાં, એટલે સરસ મજાની હું તૈયાર થઈ ગઈ છું. કેમ તૈયાર થઈ છું કોમેન્ટ કરીને કહેજો.
બધાને તો નીતા, તમે કેટલી વાર છે? હવે હું ચાર થઈ ગયો નીણ વાઢીને, હવે માલ હતી પૂરી દીધા, બધા કરી નાખ્યા. હાલો હવે ભાગવાન છે કાંઈ કામ.
હજી તૈયાર થવાની થોડીક વાર છે, કેમ કે હજી તૈયાર નથી થયા. હજી મારે હાર ને એવું બધું પહેરવાનું બાકી છે. અને ભૂમિબેનને જો ખાલી હજી સોલી જ પહેરાવી છે અને કપડાં જો અહીંયા ઢગલો કરી દીધા, પણ ધોયેલા છે એ હકેલવાના પણ બાકી છે.
હવે તો બાકી છે, સમજો, પાવડર લગાડવાનું છે.
તો ભૂમિબેનને હજી જો એટલું પહેરાવ્યું છે, ખાલી સોલી જ પહેરાવી છે, હજી તો બાકી છે પહેરાવાનું. તો હાલો તો હવે આપણે છે ને ગાડી લઈને નીકળશું ને તૈયાર મળશું ત્યાં સુધી. હાલો તો હવે બાય બાય બધાને, ને ગાડી લઈને હવે નીકળી તૈયાર આપણે બ્લોક ચાલુ કરશું, ત્યાં સુધી ચાલુ નહીં કરીએ ને પછી ત્યાં પહોંચી જાઉં ને એટલે તરત જ ચાલુ થઈ જાય આપણે લગ્નનો, કેમ કે લગ્નમાં જવાનું છે એટલે લગ્નનો બ્લોક આપણે બનાવવો જ પડે. કા વિક્રમ?
હા, ડિસ્કો કરવો પડે ને, ડિસ્કો.
ડિસ્કો કરવાનો તો ટાઈમ નહીં રહે એવું લાગે છે. તો હાલો તો હવે બનાવ્યો બ્લોકમાં. ઓકે,
પહોંચી ગયા ડાયરેક્ટ જાનમાં. અહીંયા પોગ્યા તા જાન તેડવાનું ચાલુ થઈ ગયું હતું.
પછી તો મને એમ થયું કે હાલને હું તો વરાજાનો એકાદો વીડિયો તો બનાવી લઉં. પછી તો વરાજાની જાનમાં જાનડિયું ને જાન્યા ડિસ્કો કરતા હતા ને તે મને તો વીડિયો બનાવવાની મોજ આવી ગઈ. આ છે અમારા વરાછાના મમ્મી. હવે કરો.
તમ તારી અંતરવાસી લઈ લ્યો.
મારા બા, મારા આઈ, આ મારા બાના બા છે ને અમારા બા છે. તો આ મમ્મી દીકરી છે, આ મારા ભાભી છે ને લગ્નમાં પહોંચી ગયા છે. એને આઈ પાસે લોલીપોપ ને એવું ખાવા માંડી છે. તો હવે પહોંચી ગયા. અંદરની રસમ તો કોને ખબર લેવાય કે ન રેવાય, કેમ કે હયું જવાનું છે અમારે. કાંઈ એક આ ત્રણ માલ છે એટલે હું કરું?
તો મારી પકડી વતા જી તો.
હે, હું
હા, હું આમ ડિસ્કો કરવા જી વતા જી.
હું તો ડિસ્કો કરવા ને જીમાં ઈ ઈ મેં ને લીધું, હું મોડી પોગી બહુ.
હું જી તારે આખડી એટલી માં અહીંયા જ હતી. અહીંયા ઓલે પરે.
ઈ વાત મેં લીધું. તો જો માં એમ આઈ કે છે, મારા આઈ છે એટલે નાની માં ઇતિહાસ મારે. તો જો આવી રીતના બધા અત્યારે ભેગા થઈ ગયા લગ્નમાં. તો આગળની રસમ લેવાય તો લેવું, નકર પછી કોઈ નહીં. આગળ જલ્દી જલ્દી પાછું ભાગવાનું જ છે. મોડા આવ્યા હતા ને મોડું ભાગવાનું છે. બ્લોક તો એ જાય જો આવે છે ફૂલહાર પહેરાવા.
ચાર વાગ્યા પછી
ચાર વાગ્યા પછી
મારા દાદા ચાર વાગે.
જમવા જવાનું છે આજે અમારે. વિક્રમ જમીએ, અમારે જમવા જવાનું છે,
કાં કોણ ના?
આવી ગયા છે જમવા માટે.
સરસ. હવે બેન ઉભા થઈ જવાનું અને આપણે માંડો વધાવી લેવાનો છે. થઈ જાવ. સર્વ કલ્યાણમસ્તુ. હવે તમારે જે આમાં વિધિ કરવાની.
લગ્ન કરીને ભાગ્યા છે. કા વિક્રમ, મજા આવી કે?
બહુ મજા આવી ગઈ. મોટી છે લાડવા ખાધા કે.
મોતીસરના લાડવા ખાધા ને લાડવા ને એવું ખાઈને હવે ભેગા છે. ભૂમિ બેન વહી ગઈ છે મારા મમ્મીને ઘરે. મારા મમ્મીને ઘરેથી લેતા જાઉં ને હવે નીકળી જાઉં. હાલો તો હવે આપણો અહીંયા બ્લોગ પૂરો થયો છે. ઓકે, બાય બાય, ટાટા બધાને.